હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી, કેમ છો? મજામાં? તમે ભરેલા સંભારિયા, ભરેલા મરચાં એ બધું ઘણું બધું ખાધું હશે. ફરાળી ભરેલા બટાકા ખાધા છે? તો ચલો સ્ટાર્ટ કરીએ રેસીપી. બનાવીશું આજે ભરેલા બટાકા ફરાળ માટે. બહુ ટેસ્ટી લાગે છે. મેં નાના નાના બટાકા લઈ લીધા છે. પહેલાં આપણે એનો મસાલો તૈયાર કરીશું. તો એના માટે નોનસ્ટિક કઢાઈ લઈ લઈશું. ચલો, મસાલો તૈયાર કરવા માટે એને બધા મસાલા શેકી લઈશું. પણ શું શું લીધું હું તમને કહી દઉં. બટાકામાં ભરવા સિંગદાણા છે, વરિયાળી છે. વરિયાળીની અંદર થોડા 4-5 દાણા ધાણા નાખ્યા છે મેં. તલ છે, ટોપરાનું છીણ છે અને ખસખસ છે. આમાં લીંબુ અને ખાંડ પાછળથી આવશે. તો પહેલાં આપણે સિંગદાણા શેકી લઈશું. પછી જે જે ઓછું શેકવાની મહેનત હોય, ઓછું શેકવાનું હોય, એને આપણે પાછળથી એડ કરી દઈશું અને આનો અધકચરો એક મસાલો તૈયાર કરીશું. જ્યાં સુધી સિંગદાણા શેકાય ત્યાં સુધી મેં બટાકા તો છોલી રાખ્યા છે. હવે આમાં બટાકામાં કટ લગાવવાનો, પણ આખો નહીં લગાવવાનો, થોડું એને છોડી દેવાનું. 4 કટ, બે કટ એટલે 4 ભાગ એના થઈ જશે. જેમ આપણે સંભારિયા ભરીએ છીએ ને, નાના નાના આવે રીંગણના, એ રીતના કટ લગાવીશું અને એને આખા વઘારીશું. આ તમે ફરાળમાં એન્જોય બી કરી શકો. ક્યાંય જવું હોય તો કોરું શાક લઈ જવું હોય રેસીપી જોડે, ભાખરી જોડે, પૂરી જોડે, તો બી લઈ જઈ શકો છો. બહુ જ મસ્ત બને છે અને ટેસ્ટ તો એનો એકવાર બનાવીને ખાશો તો તમને ખબર પડશે. જેને બટાકું પ્રિય છે ને એને તો મજા જ આવી જશે. ચલો, આ રીતે મેં બે કાપા લગાવી દીધા છે, એક ઊભો અને એક આડો. એ ક્વોન્ટિટી તમારે જેટલી બનાવવી હોય એ રીતે મસાલો તૈયાર કરી લેવાનો. આપણે એમાં પાણી એડ કરી દઈશું એટલે બટાકા કાળા ના પડે. હવે સિંગદાણા શેકાય પછી આપણે વરિયાળી એડ કરીશું, લીંબુ અને ખાંડ છેલ્લે. ચલો, હવે વરિયાળી એડ કરી દઈશું. સિંગદાણા શેકાઈ ગયા છે. પછી તલ, ખસખસ ને ટોપરાનું છીણ બધું ભેગું એડ કરીશું. એમાં એને બહુ શેકવાનું હોય નહીં. આમાં વઘારવામાં બી કોઈ ટેન્શન નહીં ફ્રેન્ડ, તમે કુકરમાં એક સીટી મારી દેશો ને તો બી બહુ જ મસ્ત ચડી જશે. ચલો, હવે ખસખસ, તલ અને ટોપરાનું છીણ અને થોડું ઠંડુ થવા દઈ અને પછી આપણે મિક્સરમાં પીસી લઈશું આને. ચલો, તો ઠંડો થઈ ગયો છે અને આપણે પીસી લઈશું. એટલે એમાં મેં કીધું એ રીતે હવે જે મસાલા તમારે એડ કરવા હોય ને એ કરી લઈશું. તો આપણે એમાં ધાણા જીરું તમે ખાતા હોય તો અડધી ચમચી જેટલું એડ કરી લેવાનું, બરાબર? એટલે બધા મસાલા અંદર આવી જાય. જીરું શેક્યું નથી પણ વાંધો નહીં, થોડું કરીશું ને થોડું પછી આખું એડ કરીશું આપણે. ઓકે, તમને દેખાય છે કે હા. હવે એમાં લાલ મરચું જે રીતે તમને તીખાશ ભાવતી હોય એ રીતે. અને મીઠું, હળદર તો ઘણા નથી ખાતા હોતા ફ્રેન્ડ, એટલે આપણે નથી લીધી. તલ એડ કરી દીધા છે. હવે ખાંડ ટેસ્ટ અનુસાર, ખાવી હોય તો, ના ખાવી હોય તો ઓપ્શન છે, મોડું બી થાય છે, બરાબર. અને લીંબુ તો લાસ્ટમાં પછી આપણે એડ કરીશું. આ બધા મસાલા આપણે હવે મિક્સરમાં અધકચરા પીસી લેવાના. બટાકા તો સમારીને એના ભાગ કરીને મૂક્યા જ છે, બરાબર. આ આપણે મસાલો બટાકામાં પછી ભરીશું. અને કે એના ફરાળી નથી કરવું અને સાતમ માટે ઠંડુ કરવું છે, ક્યાંય જવું છે તો ઠંડુ કરવું છે, તો તમે આમાં થોડો 1-2 ચમચી લોટ બેસન નાખી શકો છો. અને એ બી ના નાખવું હોય તો ગાંઠિયા બી નાખી શકો છો ફ્રેન્ડ, બરાબર. તો આ રીતે મેં મસાલો તૈયાર થઈ ગયો છે બટાકાનો, ભરેલા બટાકાનો. આમે આપણે તમે કોઈ મરચાં વઘારતા હોય ને કરો ને તો બી બહુ જ મસ્ત લાગશે. હવે આમાં તેલ નાખવું હોય તો નાખો, ના નાખવું હોય એમને એમ ભરવા હોય તો બી તમે ભરી શકો છો. તો ચલો આપણે એને ભરી લઈએ. ચલો, આમાં મેં 2-4 ડ્રોપ તેલ નાખ્યું છે, ઓવર નથી નાખ્યું. અને બીજું તેલ મેં નાખ્યું છે 1થી 1.5 ચમચો બટાકા પેલા કરવા માટે, બરાબર. આમાં તમે ભરો એના પછી ભૂકો જે વધે એ તમારે અંદર બટાકામાં એડ કરી લેવાનો. તમે જ્યારે ફરાળ કરશો ને ત્યાં તમને બહુ જ મસ્ત લાગશે. એ પણ પહેલાંથી નહીં એડ કરી દેવાનો, પહેલાં તમે ખાલી આ બટાકા ભરાય ને તમારે જેટલો બટાકામાં ભરાય એટલો જ વઘારમાં નાખવાનો. પછી લાસ્ટમાં એવું હોય ને તો લાસ્ટ, કારણ કે બળી જાય ને ડાયરેક્ટ બટાકામાં આપણે બટાકું ચડે ત્યાં સુધી મસાલો આર્યો બધો બળી જાય. એટલે ખાલી હાલ તો આપણે બટાકા જે ચડે ને એટલો બટાકામાં અંદર મસાલો ફિલ કરીશું, બહાર છૂટો બિલકુલ નહીં નાખીએ. ખાલી વઘાર કરીએ જીરાનો એ જ ફ્રેન્ડ. પછી ફરીથી તમારે અડધી ચમચી તેલ કે એવું મૂકી અને ડાયરેક્ટ પછી આ મસાલો શેકી અને જે આપણે બટાકાનો સંભારો કર્યો છે ફરાળી, એ ફરી એમાંથી તાસણામાં નાખી દઈશું. આ રીતે બધા બટાકા ભરી લઈશું. એટલે વધારે મસાલો બની ગયો હોય ને ફ્રેન્ડ તો ટેન્શન ના કરતા, બધો મસાલો વપરાઈ જશે. બહુ જ મસ્ત લાગે આ મસાલો શાકમાં. એ રીતે હું ભરી લઈશ. તો ચલો ફ્રેન્ડ, વઘાર આવી ગયો છે મસ્ત. જીરું એડ કરી દઈશું અને જે આપણે બટાકા ભરીને રાખ્યા છે એને એડ કરી દઈશું. હવે એને બહુ ઓવર નહીં હલાવીએ, એને સીટી ભરાય એ રીતે વરાળ. આમાં બીજું કશું એડ કરવાનું નથી, તો બી તમને એવું લાગતું હોય તો 2-3 ડ્રોપ પાણી, એટલે આપણો મસાલો ઓવર તેલમાં બળી ના જાય. વરાળ ભરાય એટલે એને ધીમા તાપે 2-3 સીટી વાગવા દેવાની, પછી બંધ કરી દેવાની. હવે આ મસાલામાં આપણે પછીથી વઘાર કરીશું. ટેસ્ટ તમારે ચાખી લેવાનો, બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. મરચું ભર્યું હોય ને તમે તો બી મજા આવી જશે. તો ચલો ફ્રેન્ડ, ઠંડુ થઈ ગયું છે કુકર. આપણે જે એક કે જે બી તેલ તમને ઓઇલી જેટલું ભાવતું હોય એ રીતે મેં તમને કીધું હતું એ રીતે આપણે બટાકા ખાલી એમાં શું કર્યું છે, જીરું મૂકી અને એ બટાકા આપણે એને પાણીમાં જે તમે બાફો એ નહીં બાફ્યા, ડાયરેક્ટ વરાળમાં તેલમાં બાફી લીધા, કૂક કરી લીધા, એનો મતલબ બરાબર. હવે એક બાજુ આપણે વઘાર મૂકીશું. જે જે આપણે વઘારમાં નાખવાનું છે ભરેલા બટાકા ફરાળીમાં, તો પહેલાં વઘાર મૂકી દઈશું. મેં લીધો છે લીમડો, કોથમીર અને લીલા મરચાં સમારેલા, બરાબર. હવે જશે આપણો વઘારમાં આર્યો મસાલો. પહેલાં આમાં બટાકા બધા આપણે ખાલી ચડવી લેવાતા, પણ એવા બી નહોતા ચડાવવા આપણે કે પાણી પાણી થઈ જાય, એટલે તો મેં બાફ્યા નહોતા, ડાયરેક્ટ વઘાર્યા, બરાબર. કારણ કે આજે બાફેલા, આજે ખાવાનો સંભારો મજા આવે ને એ બાફેલા બટાકામાં તમે કરો ને તો ફ્રેન્ડ ના આવે, એટલે ડાયરેક્ટ જ મેં તેલમાં એને મસ્ત ચડવી લીધા છે. હવે કુકરમાંથી બધા હું નીકાળી લઈશ. ચલો હવે લઈશું આપણે જીરું, ફરીથી લીમડાના પત્તા, લાલ મરચ, અરે લીલા મરચાં, ઓવર તેલ મેં નથી લીધું. હવે આ મસાલો તમને ટેસ્ટ જેટલો ભાવતો હોય, આ લીંબુ છે, લીંબુ નીચોવી દીધું છે, જે રીતે ખટાશ ભાવતી હોય એ રીતે. ઓછો વધતો આ મસાલો તમે એડ કરી શકો છો, કશું જ નથી આ તો એટલો મસાલો બી તમને ખાવાની મજા આવશે ફ્રેન્ડ. હવે જે બટાકા આપણે ભરેલા રાખ્યા હતા એ આમાં એડ કરી દઈશ. બહુ મસ્ત ચડી બી ગયા છે અને ઓવરકુક બી નથી થયા, એટલે તમને આ સંભારો બહુ ધીમે ધીમે હલાવજો, કારણ કે ભાગી જશે નહીંતર. વાંધો નહીં, થોડા ભાગશે તો. હવે ટેસ્ટ અનુસાર કોથમીર એડ કરીશું, ગેસ કરી દઈશું ધીમો. હજુ એવું લાગતું હોય કે ભાઈ મસાલો છે થોડો અને ભાવે છે તો એડ કરી લેવાનો, કારણ કે જે છે મસાલામાં જ છે ફ્રેન્ડ, બરાબર. આ છે આપણા ભરેલા બટાકા સંભારો કો, ખાલી ભરેલા બટાકા કો, સિંગદાણા બટાકા કો, એ તૈયાર છે.
હવે ગેસ કરી દઈશું બંધ. આ રીતે તમે ચોક્કસથી બનાવજો. તમને ફરાળમાં ખાવા હોય, દહીં જોડે ખાશો તો બી મસ્ત લાગશે. મોરૈયો બનાવો, જે બી બનાવો એની જોડે તમને આ વસ્તુ બટાકું મજા આવશે. ફરાળમાં ના કરવાનું, ઠંડી ભાખરી જોડે ખાવા હોય તો બી ફ્રેન્ડ મજા આવશે, એકલા ખાશો તો બી મજા આવશે. તો બનાવજો ચોક્કસ. મળીએ આગળના નવા બ્લોગમાં. Bye friend.